ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત પોણા છ વાગ્યાની થાય છે સાંજના, બરોબર? તો ચાલો આજે મસ્ત મજાની રેસીપી લઈને આવ્યા છે આપણે. એ છે તુરિયા રતલામી સેવનું શાક. તુરિયા રતલામી સેવનું શાકની રેસીપી લઈને આવ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આમ તો આને ઘીસોડા પણ કહેવાય ને તુરિયા પણ કહેવાય, બરોબર? આમ સેવ નાખતા હોય પણ એ નોર્મલ સેવ, સાદી જે સેવ આવે ને એ નાખતા હોય. તો આજે આપણે રતલામી સેવ નાખશું, તો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. અને સાથે બનાવશું ખીચડી અને રોટલી, બરોબર? તો ચાલો ફટાફટ આ ઘીસોડા છે એને છાલ ઉતાર નાખીએ આપણે, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે તુરિયા રતલામી સેવનું શાક બનાવવા માટે અહીંયા આપણે કઢાઈ રાખી દીધી છે ગેસ ઉપર. હવે કઢાઈમાં આપણે નાખી દઈશું તેલ. તુરિયા પણ આપણે સુધારી અને ધોઈને નીતરતા કરી દીધા છે. હવે આપણે કઢાઈમાં તેલ નાખી દઈશું. તો ચાલો અહીંયા તેલ લખાઈ ગયું છે. આ શાક હું બનાવી રહી છું દસ દસ વ્યક્તિ માટે, બરોબર? તો ચાલો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખશું રાઈ, જીરું જીરું નાખશું. આ બાજુ મેં ખીચડીનો વઘાર પણ મૂકી દીધો છે, તો હવે આપણે એમાં પણ વઘાર કરી લઈશું. આની સાથે મગ દાળવાળી ખીચડી યાની કે ઓલી ખીચડી મસ્ત લાગે, એક નંબર. તો એનો પણ વઘાર કરશું સાથે સાથે આપણે. હવે આપણે એમાં નાખશું હિંગ, આ મરચાં છે, આદુ. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ પણ નાખવાનું. હવે આપણે એમાં નાખશું આ ઘીસોડા યાની કે તુરિયા. તો ચાલો હવે આપણે મસાલા કરશું. હળદર, લાલ મરચું પાવડર, તમારા ઘરમાં જેવું તીખું ખવાય એ પ્રમાણે નાખવાનું. ધાણા જીરું, મીઠું. હવે બધું આપણે મિક્સ કરી દઈશું.
તો ચાલો અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકીને ચડવા દઈશું. તો ચાલો હવે આપણે ફરીથી ફેરવી દઈશું અને હવે આપણે એમાં નાખશું આ ટમેટા અને મિક્સ કરશું. હવે આપણે એમાં નાખશું ગરમ મસાલો. ગરમ મસાલો, કસ્તુરી મેથી નાખશું. કસ્તુરી મેથી મિક્સ કરશું. હવે હવે ચડવા દઈશું આપણે. ઢાંકી અને ટમેટાને ચડવા દઈશું. તો ચાલો અહીંયા સરસ મજાના હવે તુરિયા અને ટમેટા ચડી ગયા છે. આપણે થોડુંક એટલું પાણી પણ નાખેલું છે અને આ છે રતલામી સેવ. તો હવે આપણે સેવ નાખી દઈશું, મિક્સ કરશું ને ગેસ કરી દઈશું બંધ અને લાસ્ટમાં પછી આપણે નાખશું કોથમીર. હવે ઢાંકી અને ગેસને બંધ કરી દઈશું, બરાબર. તો ચાલો અહીંયા સરસ મજાની હવે આપણે આ રતલામી સેવ નખાઈ ગઈ છે. હવે ઢાંકી અને આપણે થોડીક વાર રહેવા દઈશું, પછી લાસ્ટમાં નાખશું કોથમીર. તો ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાની આપણે આ મગદાળવાળી ખીચડી બનાવેલી છે અને આ છે તુરિયા રતલામી સેવનું શાક. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું તુરિયા રતલામી શાક, ખીચડાનું શાક પણ કહેવાય, તુરિયા પણ કહેવાય. ને અહીંયા રોટલી બની ગઈ છે. અત્યારે તો ઓછી ટિફિન છે એટલે આટો થઈને ઓછી રોટલી ને ઓછું શાક છે. તો ચાલો હવે આપણે ભરી દઈશું ટિફિન.